રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. રૂપાલા સાહેબે પોતે સત્તાના જોશમાં ભાન ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. નિવેદન આપ્યું કે ક્ષત્રિય સમાજ પોતે બેટી રોટીનો વ્યવહાર કરેલો અંગ્રેજો જોડે, તે બાબતે ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભારે રોષ જોવા મળ્યો, જેના વિરોધને લઈને આજરોજ ઉપલેટામાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં પરસોત્તમભાઈ રૂપાલાને ભાજપ સરકાર માટે તત્કાલ રાજીનામું, આવનાર ચૂંટણીમાં તેમનું નામ રદ કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નહીતર આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ દ્વારા આવનારી ચૂંટણીમાં પરસોત્તમભાઈ રૂપાલાને ભોગવવાનું રહેશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
રાજપૂત સમાજ માટે અન્યાય થયો છે. પરસોત્તમ રૂપાલા એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજનો ઉજળો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા. અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રદ થાય.